તારા ઉપેશની જેમ અમે લાશોના કોઈક મરણું થયું હોય ને મરણું, એ લાશોના બાપના ને બધું અમે ઉઘરાવતા નહીં કોઈના પૈસા.
ગમનભાઈ સાંથલનો સોશિયલ મીડિયા પર વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પહેલીવાર ગમનભાઈ સાંથલ કલાકાર આટલા ગુસ્સે થતા નજરે પડ્યા છે. સોશિયલ મીડિયા પર અને મીડિયા પર આ ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. કોને કહી રહ્યા છે ગમનભાઈ સાંથલ એમ કે તારા બાપની જેમ અમે લાશોના પૈસા નથી લેતા, તેવું ગમનભાઈ સાંથલ બોલતા વિડીયોમાં આ વીડિયો છે તે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ગમનભાઈ સાંથલે એ પણ કહ્યું કે ઘણા દિવસોમાં તું મારે ઘરે આવીશ અને માફી માગીશ, ગણી લેજે દિવસો, અને તું જે ખોટું બોલ્યો છે તેને લઈને તારે પરિણામ ભોગવવા તૈયાર રહેજે, તેવું પણ ગમન સાંથલે કહ્યું છે. તેમના દુશ્મનને ગમન સાંથલે ગુસ્સે થઈ લાઈવમાં ઇન્સ્ટાગ્રામ પર વીડિયો પોસ્ટ કરતા સોશિયલ મીડિયા પર આ એક ગમનભાઈ સાંથલનો વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગમનભાઈ સાંથલ દુશ્મનને કહી રહ્યા છે કે તું ઘણા દિવસોમાં મારા ઘરે આવી માફી માગીશ તો જોઈ લેજે, અને તારા બાપની જેમ અમે લાશોના પૈસા નથી લેતા, તેવું પણ ગમનભાઈ સાંથલ આ વિડીયોમાં કહેતા નજરે પડી રહ્યા છે. અને ગમનભાઈ સાંથલનો આ વીડિયો હમણાંથી ખૂબ જ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.